આ તો ચુડેલ છે, ચુડેલ. ખા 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 ખા, ચુ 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 ચુ. ને મેં તને એટલો યાદ કરી છે ભાઈ, તું ગયો ને મને તો હજુની મજા નહીં આવતી. બોલ, મારી પાર્સલ જે છે ને એ ભૂતિયા હોટેલ છે.
Guys, hi, how are you?
શું કહે?
What is this?
વાહ, એ હનુમાનજી સોનું ભલું કરજો.
વિશાલ છે, વિશાલ ઓફિસમાં.
વિશાલ છે ને?
અકેલા બાદશાહ, અકેલા રાજા.
ઓલરાઈટ Gujrati, શું કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. આજના બ્લોગમાં બરાબર લાગો છો ને? તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજે ન્યૂ બ્લોગ. ગાઈસ, બહુ દિવસ પછી તમારું મારા બ્લોગમાં સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. ગાઈસ, તમને થતું હશે કે હું હવા ફરે આમ કેમ જોઉં, તો બહુ તડકો છે, એ જોઉં કે કેટલો તડકો છે. આમ જો, બહુ તડકો છે. તો ગાઈસ, આજે છે કયો વાર છે તમને કેવું નથી, મને બધાને ખબર પડી જશે એટલા માટે નથી કેવું. તો ગાઈસ, બહુ દિવસ પછી બ્લોગમાં આવ્યો છું. શું કામકાજ વધારે હોય છે એટલા માટે નથી બ્લોગ બનતા. તો આજે ગાઈસ 9 ફ્રેશ થઈને હવે હું જાઉં છું પહેલાં ઓફિસમાં. ઓફિસમાં જઈને પછી વચ્ચે આગળ. સો ફાઇનલી ગાઈસ, આવી ગયો છું અહીંયા કને ઓફિસમાં અને આવીને જો આ બધું પહેરી લીધું છે, કારણ કે મારે જવું છે ઓર્ડર લેવા એટલા માટે. તો ગાઈસ, આવીને પહેલાં મેં કરી છે માતાજીની પૂજા. અહીંયા માતાજી છે, અહીંયા ફૂલબાઈમાં છે અને અહીંયા અમારે વિશાલ દેવ છે. આ વિશાલ અમારા દેવ ભૂત લાગે. આમ જો તો કેવી રીતે આવ્યો છે લઘરો.
હા,
ગાઈસ, એ ચા પીએ છે, ચા તો આપણે નથી પીતા, તમને ખબર છે. તો હવે હું જાઉં છું ઓર્ડર લેવા, કારણ કે મારા ઓફિસમાં બીજું કોઈ છે નહીં, તડકો વધારે છે એટલે હવે.
ઓફિસ में છે વિશાલ, છે વિશાલ ઓફિસમાં.
વિશાલ છે ને?
અકેલા બાદશાહ, અકેલા રાજા.
હા બા. એટલે ગાઈસ, વિશાલ એકલો ઓફિસમાં છે, એ ઓફિસમાં રહેશે, પણ મારે જવું છે ક્યાં? ડાયરેક્ટ એરિયામાં. એરિયામાંથી લઈશ ઓર્ડર, ઓર્ડર લઈને પછી સાંજના ઘરે આવશે. તો પેલા હવે જઈએ ફટાફટ કરીએ. સો ફાઇનલી ગાઈસ, આવી ગયા છીએ એરિયામાં અને એરિયામાં આવીને બેઠો છું, મતલબ કે ઓર્ડર લેવાનું તૈયારી કરી છે એરિયા. અને જો અમારે આ બધા પાર્ટીવાળા છે. ભાઈ, કેમ છો, મજામાં? હા, તો ગાઈસ, આયા છે ક્યાં કને દુકાને ઓર્ડર લેવા. ઓર્ડર લઈને પછી આગળ આપણે આગળ જવું છે. તડકામાં હાલત ઘણી ખરાબ છે, કારણ કે તડકો વધારે છે એટલા માટે. અને જોઉં છું કંઈક સારું ખાવું. આપણે આગળ જો કેટલું બધું પડ્યું છે, પણ કાંઈ ખાવાનું મન થતું નહીં, કારણ કે આપણી જીમ ચાલુ છે એટલા માટે. તો ગાઈસ, જોઈએ છે. ગાઈસ, એક વાત કહું, કોઈને ખપે? ગોલ્ડન છે, બોલો, સોનાનું રોઝ કોઈને જોતું હોય તો આપો. ગુલાબનું ફૂલ સોનાનું. આ બધાને અપાય નહીં ભાઈ, આ તો ખાલી છે ને બધા ના અપાય. તો ગાઈસ, હવે ઓર્ડર લઈશ, ઓર્ડર લઈને પછી આગળ નીકળીશ. તો લઈ લઉં મસ્ત ઓર્ડર, પછી આગળ જાઉં. ફાઇનલી ગાઈસ, આવી ગયો છું વર્કઆઉટ કરીને. સોરી યાર, વર્કઆઉટ કરીને નહીં, મતલબ કે એરિયો કરીને આવી ગયો છું. અને આજે મારે જવું છે સાંજના જીમ, because સવારે જીમ ગયો નથી એટલા માટે તો સાંજે જઈ આવી. અને આવીને પહેલાં ફ્રેશ થયો, ફ્રેશ થઈને હવે તો પહેલાં થોડીક વાર બેસું, આરામ કરું, આરામ કરીને પછી જઈશ જીમ. અને હું પ્રી વર્કઆઉટ માટે કેલા લઈ આવ્યો છું ને દહીં લઈ આવ્યો છું. શું કેલા? મેં તો વર્કઆઉટ પહેલાં છે ને આપણે કેલા ખાવી જરૂરી છે, કારણ કે એનર્જી મળે ને એટલા માટે. અને જેટલા મારા ભાઈ લોકો હોય ને, જે જીમ જતા હોય ને, એ કેલા ખાય એટલે એને એનર્જી મળે અને વર્કઆઉટ સારું કરી શકે. એ બીજું કાંઈ હોય નહીં ખાસ. પહેલાં કેલા ખાઈ લઈએ યાર, કેલા ખાઈને પછી આપણે વર્કઆઉટ કરવું પડશે એટલા માટે. અને બહુ દિવસથી મેં બ્લોગ નથી આવતા, સાચી વાત છે, કારણ કે થોડુંક આળસુ છું, કામકાજ વધારે હોય છે એટલા માટે નથી આવતા. પણ હું કોશિશ કરીશ કે તમને હું હરરોજ બ્લોગ આપી શકું અને હું વિડીયો બનાવી શકું. ફૂલ ટ્રાય છે ગાઈસ, ફૂલ ટ્રાય છે. તો પહેલાં હું ને મસ્ત કેલા ખાઈ લઉં, કારણ કે પછી મારે જવું છે જીમ. તો આવી ગયા છે આપણે વર્કઆઉટમાં, સોરી વર્કઆઉટને જીમમાં. જો આ છે અમારી જીમ અને આ બધું અહીંયા સામાન પડ્યું છે, મતલબ કે હજી હમણાં રેનોવેશન કર્યું હતું, એ બધું છે, ચાલુ છે કામકાજ, એટલે જેમ તેમ પડી છે અમારી જીમ. જો આ બધું ઉડે છે રૂ, પણ જીમ એકદમ મારે પરફેક્ટ છે. તો ગાઈસ, પેલા કરી લઈએ વર્કઆઉટ અને પછી મળશે. હાલો, પેલા મસ્ત કરી લઈએ વર્કઆઉટ. ગાઈસ, હું જીમ કરીને નીકળીએ તો મને એમ કે ચલો માતાજી ભગવાન હનુમાનજીના દર્શન કરતો હોઉં. તો જો હનુમાનજીના દર્શન કરવા આવ્યો તો એ હનુમાનજી સોનું ભલું કરજો. તો ગાઈસ, મને એમ કે ચલો હનુમાનજી દર્શન કરી જાઓ, અને દર્શન કરીને પછી કીધું ઉપર મારે બક્કલ ઉપર લેવાનું છે, બક્કલ લઈને આપણે આગળ નીકળી જશે. એટલે આપણે હનુમાનજીને અહીંયા દર્શન કરી લીધા. જય હનુમાનજી. હવે આપણે ચાંદલો કરશું. હાલો ગાઈસ, તો હવે જઈને લઈ આવીએ આપણે બક્કલ. સો ગાઈસ, તમને એમ ને કે હું જીમ ગયો હતો અને મંદિરે કેમ ગયો? તો ગાઈસ, રસ્તામાં નહીં તો ગાઈસ, હું જીમથી વર્કઆઉટ કરીને બહાર આવ્યો તો મને એમ થયું કે ચલો 7 માળા એમ પણ ચડવા છે, તો શાકભાજી લઈને જાઉં અને પછી કે વાંધો નહીં, ફરી ઉપર જઈશ, ફ્રેશ થાય, ફરી પાછું નીચે આવીશ બકાવ લેવા માટે તો તકલીફ પડશે. એટલે ગયો સિંધુ ક્યાં જો શાક બકાવ લેવા, અને વચ્ચે આપણા હનુમાનજી દાદાનું મંદિર હતું. અને આજે છે શનિવાર, એટલે મેં કીધું ભાઈ સવારે ગયા નથી, હનુમાનજીને પગે પડવા અને કંઈક માંગતા આવીએ આપણા માટે, ભલે કંઈક માંગ્યું છે મારા માટે, તમને કહેવાય નહીં. એટલે ગયો હતું અને ત્યાં પગે લાગી આવ્યો. પગે લાગીને હવે હું જાઉં છું ઘરે. ઘરે જઈને હવે ફ્રેશ થઈશ, ફ્રેશ થઈશ ને કંઈક બનાવીશ જમવાનું, કારણ કે આપણે ખાઈએ ક્યાં પોતાના હાથનું જમવાનું, એટલા માટે. ગાઈસ, ઘરે જઈશ અને થાય ફ્રેશ. ફાઇનલી ગાઈસ, હું વર્કઆઉટ કરીને ઘરે આવી ગયો છું. આવીને ફ્રેશ થયો. ફ્રેશ થઈને હું હવે કટિંગ કરી રહ્યો છું આનું. આ જે દેખાય છે તમને રીંગણા, ડુંગળી, આ બધું કટિંગ કર્યું છું ને પછી બનાવશે મેં જમવાનું, મતલબ જમવાનું બનાવવાનું ચાલુ જ છે, રેડી જ છે, એટલે એ બધું બનાવું છું. તો ગાઈસ, પહેલાં કટિંગ બટિંગ કરી લઉં, એકદમ જમવાનું રેડી કરી લઉં. જમવાનું રેડી કરી બસ તમને બતાવીશ કે હું કેવું જમવાનું બનાવું છું, બરાબર? તો પહેલાં તો હવે વધારે વાત નહીં કરું, કટિંગ કરીશ, કારણ કે ઓલરેડી લેટ થઈ ગયું છે મને એટલા માટે. તો પહેલાં મસ્ત કટિંગ બટિંગ કરી લઉં. કટિંગ કરી પછી જમવાનું બનાવશે, ત્યાર લગી એ પણ આવી જાય. મારા ખ્યાલથી જો પાણી પણ આવી ગયું હે ને, પાણી આવી ગયું. હા બોલો, ચાલો ગાઈસ, પેલા હું ફટાફટ કટિંગ કરી લઉં. સો ફાઇનલી ગાઈસ, જમવાનું બની ગયું હતું અને બધા લોકો જમી લીધું. મેં બાય ચાન્સ મારાથી ક્લિપ ના લેવાની. જમીને હવે અમે લોકો સાફ સફાઈ કરી છે રહ્યા. આમ જો છે ને, આ સાફ સફાઈ કરી છે રહ્યા. અને અમારે હકુભાઈ, હકુભાઈ શું કહો બાકી, કહેવા માંગો? મજા તો બસ. તો ગાઈસ, એક ગાઈસ આમ જો ક્યાં ગયો યાર? ગાઈસ, મને એમ કે મારા વિડીયામાં લેવો એમ.
Hi guys. Hi, how are you?
શું કહે?
What is this?
હા, તારી ઇંગ્લિશ બહુ સારી લે ને. કઈ કહેવા માંગોસ?
Bye guys.
By જા, નાઈ લેજા. તો ગાઈસ, એ સાફ સફાઈ કરીને નાવા ગયો હે. તો હજી અમે લોકો ખાઈને બેઠા છે, તો આ સાફ સફાઈ થઈ જાય ને અહીંયા ફટો થઈ જાય ને ચારેક કોલ, તો વાંધો ના આવે. એટલે અમે લોકો ઉપર લીધું છે અને સાફ સફાઈ કરી નાખશી. આખું પંખો ચાલુ કરી નાખવાનો. હા, એટલે મારો પંખો ચાલુ થઈ ગયો. હવે અમે લોકો અહીંયા ફટો મારી નાખશી, બરાબર? ફટો થઈ જશે એટલે સાફ સફાઈ થઈ જશે.
એ આ રહી ગયો.
કોણ? હજી અમારો બીજો એક મેમ્બર છે, આખું એક માણસ રહી ગયો, એને બતાવવું બરાબર. એ છે આ અમિત. શું કે અમિત, કેસા હે?
अरे भाई बस बढ़िया है। और <laughs> क्या सुने, बस ठीक है भाई, एंजॉय है, मस्त है।
कुछ कहना चाहेगा? ठीक.
हाँ भाई।
ગાઈસ, એ પણ અમારા રૂમમાં આવ્યો છે. અમને બધા આવા નમૂના મળે છે, શું કરે કે. તો ગાઈસ, આજે આ બ્લોગને એન્ડ નહીં કરું, કારણ કે આપણે આ બ્લોગ લાંબો બનાવવાનો છે અને 2 દિવસનો બ્લોગ બનાવવાનો છે. એટલે મળશે આપણે કાલ સવારે, અને કાલ સન્ડે છે એટલે આરામથી સૂશું અને સવારે આરામથી ઉઠશું. હજી અમારે એક મેન અમારા પ્રમુખ નથી આવ્યા ને?
ના, નથી આવ્યો.
ક્યારે આવશે ખબર કે નક્કી?
એનું નક્કી ના હોય, 12 વાગ્યા નહીં આવે.
ગાઈસ, અમારે હજી વિશાલ નથી આવ્યો. આવે એટલે ખબર પડે કે ક્યારે આવશે એમ. કેમ કે કીધું મને કે 11 વાગે આવી, 11:30 12 વાગે ગયા, હજી આવ્યા નથી. તો હવે આપણે મળશી સવારે, તો ત્યાં લગી ગુડ નાઇટ. ચલો મળીએ સવારે. ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે બધાને સવાર સવારે મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈસ, હું ઉઠી ગયો છું ને આજે છે અમારે સન્ડે, એટલે કંઈ કામ અમારું હતું નહીં, આરામથી સૂતા હતા. અને હજી જો અમારા બિસ્તરા બધું આમને એમ પડ્યું છે અને આ વિશાલભાઈ અહીંયા બેઠા છે. અને કઈ વિશાલ છે ને સવાર સવાર શું લઈ આવ્યો છે ખબર? જો આ દૂધ છે, આમાં એપલ છે, આ બે કેલા છે અને આમાં બદામ ને બધું છે ને, બદામ ને બધું લઈ આવ્યો છે.
ક્યાં ગયો? હા, બદામ ને બધું છે. અને હવે આપણે આનું બનાવશે જ્યુસ, કારણ કે યાર જીમ માટે બધું હોય એટલે મારા કારણે હવે એ પણ મારે જેમ પીવા લાગ્યો હોય કે આપણે પણ આવું પીશી એટલે શરીર માટે સારું. મેં ઠીક છે, સવારે ઉઠીને ચા પીવાનું મન થાય લેકિન ચા નથી પીતા, એના બદલે આવું પી લઈશ. બરાબર વિશાલ, શું કે?
એકદમ બરાબર. જ્યુસ પીવાનું મજા ને લાઈફ.
જય ઠાકર.
જય ઠાકર.
તો ગાઈસ પેલા હે ને મસ્ત અને ગાઈસ બીજી એક વાત કહું તમને, જો હવાર થાય ને, અમારે હવાર થાય ને એટલે અહીંયા હુતા હોય ને એટલે અમને તડકો આવે, એટલે હારો તડકો ના આવે પણ અમારે શું કે 10 વાગ્યા પછી હુવું હોય ને એટલે તડકો આવે, એટલે અહીંયાથી અમારે તડકો આવે. એટલે જો અમારે બે સાલ હતી, એક ભરવાડની સાલ છે એટલે અહીંયા, અને એક વિશાલની સાલ છે, એને અમે લોકો આમ લગાવી નાખી એટલે તડકો ના આવે ને અમને આરામથી સુવા મળે. અને ગાઈસ હું છે ને રાતના સૂતો હતો ને એટલે એકદમ આ બાજુમાં કુલર રાખ્યું અને અહીંયા હું એકદમ સૂઈ ગયો. મેં ભાઈ રાતના નીંદર તો એકદમ આરામથી જોવે ને, અને આ સન્ડે હોય એટલે એકદમ મસ્ત સૂઈ લેવાનો ભાઈ, કોઈની કાંઈ ચિંતા કરવાની નહીં. તો પેલા છે ને હું હવે બધું આ રેડી કરી લીધું છે. હવે આ મસ્ત મિક્સરમાં ને મિક્સર કરી નાખું અને જ્યુસ બનાવીને જ્યુસ પી લઈએ. તો પેલાનું મિક્સિંગ કરીને જ્યુસ બનાવું. ફાઇનલી ગાઈસ આપણું મિલ્ક શેક કહેવાય ને, જે રેડી થઈ ગયું છે જ્યુસ આપણું. આમાં મેં તમને કીધું એટલું, જેમ કે એપલ નાખ્યું છે, પછી બે કેળા નાખી છે, હાવ નાનકડો ગોળ અને દૂધ, આ બધું નાખીને, અને હા એક બીજી વસ્તુ ભૂલી ગયો, કાજુ બધું બદામ બધું નાખ્યું, એ બધું નાખીને મિક્સ કર્યું છે. હવે અમે લોકો આને પીશું, શું કરશું, પીશું, પીને અને પછી જમવાનું અમે લોકો લેટ બનાવશું કારણ કે સન્ડે છે એટલે આજે કરશે આરામ, જ્યુસ પીને પછી થોડું ટાઈમ પાસ કરશે, મતલબ અમે લોકો ચેસ રમશું, કંઈક કરશું એમ. પહેલાં તો આ લોકો આને પી લે. ગાઈસ તો મને એમ કે અચાનક પછી અત્યારે કેમ સાંજના કહેવાય, હું સાંજના આવ્યો છું કારણ કે બપોરે સવારે બપોરે સોરી સવારે જ્યુસ બનાવીને ડાયરેક્ટ જમીન સૂઈ ગયો હતો અને અત્યારે ઉઠ્યો, ખબર ના પડી ક્યારે સૂઈ ગયો કારણ કે થાકી ગયો હતો એટલા માટે. તો ગાઈસ અત્યારે સાંજ થઈ ગઈ છે, કેટલા વાગ્યા છે પપ્પુ?
વાગ્યા 5:55.
5:55. તો ગાઈસ અમે 5:55 ઉઠ્યા છીએ અને આ લોકો તો સૂતા નતા, હું સૂઈ ગયો હતો. તો હવે વિચારી છે કે માટે ચા બનાવી લઈએ અને મારા માટે કાંઈક કોફી જેવું કાંઈક બનાવીએ.
મારા માટે કોફી.
અચ્છા, અને અમારા હકુભાઈ શું બનાવે? હકુભાઈ શું બનાવો તમે? ચા બનાવો રે? આ જો ગાઈસ હકુભાઈ અમારે ચા બનાવે છે કારણ કે હકુભાઈ ચા પીએ, બરાબર હકુભાઈ?
હા બરાબર.
ગાઈસ હકુભાઈ ચા પીએ એટલે હકુભાઈ માટે ચા, અને ભાઈ તારા માટે કોફી પીઓ તમે?
કોફી. હા.
એ હકુભાઈ, આ પપ્પુભાઈ તો કોફી પીએ.
એના તો બનાવી સ્પેશિયલ બનાવી જશે મારે.
કેમ?
ખાસ માણા હે ને યાર આપણો.
ખાસ માણસ એટલે ગાઈસ હકુભાઈ એમાં પપ્પુ માટે કોફી બનાવવી પડશે. અને ગાઈસ આ કુલરમાં રાતનું ચાલુ છે, બોલો આજે એને કેટલા કલાક થયા ખબર? રાતનું ચાલુ છે, રાતનું બંધ નથી કર્યું આપણે.
અને આ ગાઈસ, આ જો હજી આને અમે લોકોએ જે નીચે કર્યું નહીં. અરે બાપો બાપો, વાય વાય વાય. ગાઈસ, આમાં જો સાંજનો વ્યૂ જો છે ને, આ હા હા, વાહ, જોરદાર છે.
વાહ વ્યૂ, વાહ જોરદાર.
શું જોરદાર છે?
છોકરી આમે દેખાય.
એ ભગવાન, કઈ જાણે શું કહ્યું મારે કે હવે અમે લોકો, મેં કીધું સામે વ્યૂ કેટલો સારો છે, તો કે સામે છોકરી કેવી સારી છે.
આ જો આયો, આ જો આયો અમાર માણસ.
સરખી માણસ સરખી, સુધરી જા સુધરી જા. આ બ્લોગ તારા મમ્મી પપ્પા જોતા હશે ને, કે છે એમાં રાજપૂત આવા છે.
તારો મામા વાંધો નહીં, કે લેતો આવજે ભેગી.
ના, તને ક્યાં કીધું?
છોકરી જોવા આયો દીકરો થોડીને કપ લઈ આવ્યો.
આ શું કરવા આવ્યો હતો?
જો આ છોકરી, મેં કીધું છોકરી હે ને.
એટલે એવું કેવા માંગે આખું ખબર હે કે તું છોકરી જોવા આવ્યો હતો?
એનો શોખ છે, એને બતાવ નીચે લઈ જાય.
અરે ઓલો ઓના લગ્ન થઈ ગયા ભાઈ, ભાભી ને ભાઈ બ્લોગ જોતા હશે ને, કહેશે કે ભાઈ તમે છોકરી જોવા આવ્યા છો.
છોકરા.
હાચું ખોટું આકુ? કઈ આકુ ને બે છોકરા છે બોલો. અને આ પછી મારા ખ્યાલથી ઘર ભંગાવે છે આકુનો ક્યાંક. ઓને બે છોકરા છે ભાઈ, તારા લગ્ન થયા નથી એટલે તું બીજાના ઘર ના ભંગાવ. ગાઈસ, કોઈ ભાઈ છોકરી બોકરી નથી આમ જો, અને અમે છોકરી જોતાય નહીં. કાંઈ તમને દેખાય? કોઈ કાંઈ નહીં. જો ત્યાં શૂટિંગ ચાલુ છે, કરે હેરા, અને સામે એકદમ બિલ્ડિંગ હોય બસ. તો ભાઈ હવે આપણે કોફી બનાવશું. તું બનાવ, તું બનાવ, ચાલ.
હા, બનાવી છે. મને આવડતી નહીં, આવડતી નહીં કોફી.
હે તો ક્યારે શીખીશ?
હે, મારે શીખી ન કરવી.
હા, કેમ?
ના,
શીખ શીખ, ચલ.
તમે રાત બનાવ્યા સ્પેશિયલ.
પેલા મને એક વાત કે, આપણે કરશનને કેટલો યાદ કરી
ઘણો
નથી કરતા? એલા કરશન, અમે તને એટલો યાદ કરી છે ભાઈ, તું ગયો ને મને તો હચોડી મજા નહીં આવતી બોલ. આ એટલો ખુશ થયો કે કરશન ગયો ત્યાંથી.
કાંઈ નથી ખુશ થયો.
સિરિયસલી કરશન, તું બ્લોગ જોતો વાત કહું તને, આ એટલો ખુશ થયો કે વાહ કરશન નીકળી ગયો.
કટાડો આવે, કટાડો. અમે મસ્તી કેવી કરતા આખો દી હતા તો મજા આવતી.
ખોટી વાત, ખોટી વાત. કરશન તારા વગર મને ગમતું નથી, સાચું કહું છું.
અમે હતા ને હું કરશન મસ્તી કરતા મજા આવતી હતી.
મને કરશન વગર ગમતું જ નથી. કરશન જલ્દી પાછો આવી જાય મુંબઈ યાર, બરાબર ને? તો જોતો હો, મારે આખું ચા કેવી બનાવી લીધી યાર. પછી અમારે હવે લાસ્ટ કોફી બનાવવી પડશે ને ભાઈ. હકુભાઈ, તમારી ચા બની ગઈ? ભાઈ હકુભાઈની ચા, અરે વાહ, હકુભાઈની ચા રેડી થઈ ગઈ યાર.
આવડે બનાવતા
સો ફાઇનલી ગાઈસ કોફી બની ગઈ છે. કાંઈક કોફીમાં કંઈ દમ લાગતું નથી, આવી કોફી છે. એ તું શું કરે રહ્યો?
પાણી
અને આના માટે કોફી છે અને આ બિસ્કિટ તારા માટે.
આ બે જ છે, કોણ ખાશે આ કે?
આપણે એને જ ખબર આવે ને યાર, કેમ કે એક જ માણસ છે આપણો રમતો બોકડો, આપણા આગળ એક જ છે રમતો માણસ, એટલે આપણે ખા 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 ખા, લે લે, ખા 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 ખા, ચૂ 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 ચૂ.
હા, લે લે લે, ખાવ ખાવ ખાવ, આમ ના લે. હુડ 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 હુડ.
કોફી બની ગઈ છે તો મસ્ત કોફી પીએ અને પછી ક્યાંક જઈએ બારે, કારણ કે આજે થોડું બારે ફરતા આવીને એટલા માટે, સન્ડે છે એટલા માટે. ગાઈસ, જાય છીએ તો અમે મતલબ થોડાક બારે એમ કીધું રૂમથી બહાર નીકળીએ અને થોડુંક બારે ટાઈમ પાસ કરતા આવીએ, કારણ કે આખો દી અમારે તો આજે રૂમમાં જ ગયો, બરાબર પડા. એટલે તો બારે જઈએ ને થોડુંક ટાઈમ પાસ કરતા આવીએ, તો જો જઈ રહ્યા બારે. ફાઇનલી ગાઈસ, અમે લોકો જાય છીએ, મતલબ અમારા એરિયામાં ચક્કર મારી છીએ, હું અને આખું અને અમારા આ ભાઈ ગાડી હલાવે છે. આમ જો આ વ્યૂ જોતા જોતા જાય છે. આ ડ્રાઈવર છે તો થોડી બીક પણ લાગે, આખું બીક લાગે ને, કારણ કે આ ડ્રાઈવર અમારા બહુ ખતરનાક ડ્રાઈવર છે એટલા.
બીક લાગ્યો.
તો ગાઈસ, અમે લોકો અમારા એરિયામાં જ આવ્યા છીએ, પણ તમારે અમારા એરિયાનો વ્યૂ બતાવું, દેખાય છે ગાઈસ? આ ટાઈપના વિલા છે, મતલબ હજી અમે લોકો ત્યાં જશે ને તો ત્યાંથી બહુ મસ્ત વ્યૂ દેખાય છે. અને આ હોટેલ છે જો ગાઈસ, આ બહુ મોટી હોટેલ છે જે એમ્પિયર હોટલ છે, પણ બંધ થઈ ગઈ છે.
એમ પ્રિય.
હા પપ્પુ, બરાબર ને?
હા,
કારણ કે આ એક ભૂત બંગલા હોટેલ છે એટલા માટે. તો હવે આપણે છે ને ગાઈસ, તમને દેખાય સામે જો બધી પાર્ટી બાર્ટી થાય એ બધું છે, તો આપણે મારા ખ્યાલ ત્યાં જઈને જોશું કે શું વ્યૂ છે શું નથી. બરાબર ભાઈ?
બરાબર.
બરાબર. શું કહેવા માંગો છો?
બરાબર બરાબર. કઈ નહીં, શું કે યાર.
હે કાંઈ નહીં, ભૂતિયો બંગલો, તું એ ભૂતિયો જ છે. આપણે ઓલી બાજુ અમે લોકો છે ને અહીંયા કને આવ્યા હતા ને ફરવા માટે, તો અમને જો આ કંઈક જોવા મળ્યું. આ શું છે ખબર? જો સાપ છે, દેખાય છે?
લીલા કલરનો.
આ જો આ સાપ છે, કોકે મારી નાખ્યો છે જો બિચારાને છે ને, કોકે સાપ મારી નાખ્યો છે ને, સાપ છે ને
સાપ છે.
ભાઈ, અમુક પાપી લોકો હોય ને એને મારી નાખ્યો છે. તો હવે અમે લોકો જઈએ છીએ આગળ. ચલો ભાઈ, ચલો આગળ. જોઈ શકો છો રાતનો વ્યૂ, જો ખાસ દેખાતો નહીં હોય એટલું કાંઈ. અને આ બાજુ આ વિલાનો વ્યૂ છે છે ને, અને આ બાજુ આ હોટેલ, જેને ભૂતિયા હોટેલ કહી શકાય આપણે, બરાબર ને? આ તો ચુડેલ છે, ચુડેલ. ગાઈસ, અહીંયા ને વ્યૂ અત્યારે રાત ઘણી થઈ ગઈ છે એટલે ઓછું આપે છે, તો એ દેખાય છે. જો આવો વ્યૂ છે, આ બાજુ વ્યૂ સારો છે, આ સાઈડનો વ્યૂ સારો છે. મારી પાછળ જે છે ને એ ભૂતિયા હોટેલ છે, ખરેખર સિરિયસલી ભૂતિયા હોટેલ છે. તમે એવું ના હોય ને તો સર્ચ કરજો ઇમ્પિરિયલ હોટેલ રોયલ પ્લામ્સ, અને આ મારું ભૂત. તમે જ્યારે પણ સર્ચ કરશો ને કે ઇમ્પિરિયલ હોટેલ રોયલ પ્લામ્સ આર્ય કોલોની, તો અમારા આ જ ભૂત આવશે સૌથી પહેલા, આ જ ભૂત આવશે, બરાબર ને?
સામે ચલા આવી જાવ ફાલતુ નહીં નહીં.
હા પણ થાય. તો ગાઈસ, અમારે હવે જાય છે ઘરે, કારણ કે રાત થઈ ગઈ છે અને મજા આવતી નથી, કારણ કે વ્યૂ કે આવતો નથી એટલા માટે. બધા વિલા છે, વિલા જોતા જોતા જાય છે રે. આ અમારે અહીંયા બહુ સ્ટુડિયો છે, જો અંદર શૂટિંગ ચાલુ છે.
અરે.
આ બધા બે બહુ મોટા રોહિત શેટ્ટીના બહુ મોટા સ્ટુડિયો છે.
બે કેટલા મોટા છે જો, દેખાય છે ગાઈસ? હા, આટલા મોટા. ફાઇનલી ગાઈસ આયા છીએ ઘરે. આવીને આજે અમે લોકોએ વહેલું જમી પણ લીધું અને ફ્રેશ પણ થઈ ગયા. તો એ લોકો ગયા છે બારે વોકિંગ કરવા અને હું ઘરે છું. મેં કીધું હું ઘરે રહીશ અને મારે થોડુંક કામકાજ છે, મતલબ એ કરીને પછી ડાયરેક્ટ સુઈ જઈશ. તો ગાઈસ હવે આ બ્લોગ લાંબો નહીં કરું, કારણ કે ઓલરેડી ઘણો લાંબો થઈ ગયો છે. આપણો 2 દિવસનો બ્લોગ છે, શનિ અને રવિ 2 દિવસનો બ્લોગ છે, એટલે ઓલરેડી લાંબો થઈ ગયો છે. તો ગાઈસ કરીશ આ બ્લોગને અહીંયા જ એન્ડ. મળશે નેક્સ્ટ બ્લોગમાં. આ બ્લોગ તમને સારું લાગ્યો હોય ને તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યારે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.